ભારતના લોહ પુરુષ અને રાષ્ટ્ર નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને નિમિત્તે સમગ્ર દેશમાં મનાઈ રહેલી સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત આજરોજ નવસારી જિલ્લામાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી શહેરના ફુવારાથી પદયાત્રાનો પ્રારંભ થઈને બીઆર ફાર્મ ખાતે તેનું સમાપન થયું હતું. આ એકતા પદયાત્રાને આદિજાતિ મંત્રી નરેશ પટેલ સહિત વિવિધ મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. નવસારી જિલ્લાની આ પદયાત્રામાં 150 જેટલા સરદાર પટેલ વેશભૂષા પદયાત્રીઓ, યુવા સંગઠનો, વિવિધ સમાજના આગેવાનો મળી અંદાજિત 5000થી વધુ પદયાત્રીઓ સહભાગી થયા હતા.
સૌએ સરદાર સાહેબના જીવન મૂલ્યો, રાષ્ટ્રભક્તિ, અખંડ ભારતનું સ્વપ્ન અને રાષ્ટ્રીય એકતાને દરેક સુધી પહોંચાડવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. પદયાત્રાના સમાપન પ્રસંગે જળશક્તિ મંત્રાલય, ભારત સરકારના મંત્રી CR પાટીલે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર, સાહસ, મક્કમતા અને દેશભક્તિથી પ્રેરણા લઈ અખંડ ભારતની સંકલ્પનાને સાકાર કરવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર.
જી સર.
નમસ્કાર.
પરિમલ જરાક.
સરદાર વલ્લભભાઈ પટેલને
મનીષભાઈ, ફોન આવે છે.
આખા દેશના તમામ વિધાનસભામાં
અલગ અલગ કાર્યક્રમો દ્વારા અને પદયાત્રા દ્વારાના અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આજે નવસારી જિલ્લાનો પદયાત્રાના કાર્યક્રમની આજે અહીં પૂર્ણાહુતિ થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ આમાં જોડાયા છે. સરદાર વલ્લભભાઈ પટેલ કે જેના કારણે આજે અખંડ ભારતનું નિર્માણ થઈ શક્યું છે, એના એકમાત્ર યશના ભાગીદાર એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે એમને 150મી જન્મજયંતિ નિમિત્તે યાદ પણ કરીએ છીએ અને સંકલ્પ પણ કરીએ છીએ કે તમે આપેલા અમને અખંડ ભારતને ખંડિત કરવાનો કોઈ પણનો પ્રયત્ન અમે ચલાવી લઈશું નહીં. તમે દોરેલી આ પગદંડી ઉપર અમે મક્કમતાથી આગળ વધીશું અને એ સંકલ્પ સાથે અમે આપને યાદ કરીને આ દેશને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. મને વિશ્વાસ છે કે જે સૌથી મોટી પ્રતિમાનું નિર્માણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં એ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું કર્યું. એમની પ્રતિભાને અનુરૂપ આખા દુનિયામાં સૌથી મોટી પ્રતિમા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નિર્માણ કરીને ખરા અર્થમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ છીએ, એ યુનિટી જે કરવામાં જે સફળ રહ્યા છે એવા વ્યક્તિનું આ સ્ટેચ્યુ આખા દુનિયાને માર્ગદર્શન પણ આપી રહ્યું છે, પ્રેરણા પણ આપી રહ્યું છે. આપણા ગુજરાતના આ મહાન વ્યક્તિત્વ અને ગુજરાતમાં જ આટલી મોટી પ્રતિમાનું નિર્માણ એ ગુજરાત માટે ગૌરવ ગાથા જેવું છે. આવનારા દિવસોમાં દેશ અને દુનિયાના અનેક યુવાનો સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લેશે, સંઘર્ષ કરવાની તાકાત પણ કેળવશે, દેશ માટે ફના થવા માટેની તૈયારી પણ રાખશે અને દેશ વિરોધી તત્વોને રોકવા માટે એમને પૂરા કરવા માટે પણ પૂરી તાકાતથી પ્રયત્ન કરશે અને સફળ થશે એવો મને વિશ્વાસ છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી આ જન્મજયંતિ પ્રસંગે હું આ સંકલ્પ બધા વતી દોહરાવીને અમે ખાતરી આપીએ છીએ કે અમે સરદાર વલ્લભભાઈ પટેલના ચિંધેલા માર્ગ ઉપર આગળ વધીશું, મક્કમતાથી આગળ વધીશું. ધન્યવાદ.
વધુમાં તેમણે સરદાર સાહેબના જીવનના અનેક પ્રસંગો વર્ણવી તેઓની જેમ દેશની એકતા જાળવવા પોતાને સમર્પિત કરવા તથા આપણા ગૌરવવંતા ઇતિહાસને હંમેશા યાદ રાખી પ્રેરણા લેવા આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં સૌએ સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા શપથ ગ્રહણ કરી હતી.